કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે ધાતુ રૂપમાં કેટલીક માહિતીઓ ગયા વખતે મેળવી હતી, એમાં આપણે થોડુંક ઊંડાણપૂર્વક આજે અભ્યાસ કરવાનો છે. સંસ્કૃતમાં અભ્યાસ 1, ધાતુ રૂપાણી. ધોરણ 9 અને ધોરણ 10 બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે ખૂબ આઈએમપી વિષય છે, આઈએમપી ટોપિક છે. તો દરેક વિદ્યાર્થીઓ ધ્યાનથી વ્યવસ્થિત રીતે આ ટોપિક સમજે. આ વખતે આપણે જ્યારે મળ્યા હતા ત્યારે વિડીયો માધ્યમથી ધાતુ એટલે શું, એટલે કે ધાતુ કોને કહેવાય, કે જે ક્રિયાપદનું મૂળ રૂપ હોય એને આપણે ધાતુ તરીકે ઓળખીએ છીએ. બીજી વસ્તુ જોઈતી ધાતુ રૂપ એટલે શું, કે એ જે મૂળ રૂપ છે એને વક્તા પોતાના ઉપયોગ પ્રમાણે પોતાની કહેવાની ઈચ્છાથી જે જે રૂપમાં ઢાળી અને વાક્યમાં પ્રયોગ કરે એને ધાતુ રૂપ કહે છે. ત્રીજી વસ્તુ આપણે હવે આજે જોવાની છે કે ધાતુઓને સંસ્કૃત વ્યાકરણમાં 10 વર્ગોમાં વહેંચવામાં આવ્યા છે. આપણે ગયા વખતે જોયું હતું કે 2000થી પણ વધારે ધાતુ એ આપણા સંસ્કૃત ભાષામાં છે. એ ધાતુને 10 વર્ગોમાં અલગ અલગ વહેંચવામાં આવ્યા છે. એ 10 વર્ગો કયા કયા એના વિશે આજે આપણે માહિતી મેળવીએ. તો જે નીચે પ્રમાણે તમે વર્ગ જોઈ શકો છો: વાદીગણ, અદાદિગણ, જુહોત્યાદિગણ, દિવાદિગણ, સ્વાદિગણ, તુદાદિગણ, રુધાદિગણ, તનાદિગણ, ક્રિયાદિગણ અને ચુરાદિગણ. નામ કે પૂછાતા નથી, પણ આ તો થોડુંક ડીપમાં આપણે માહિતી મેળવી રહ્યા છીએ ત્યારે 10 ગણોને 10 ગણમાં આમાં વહેંચવામાં આવ્યા છે. એ ક્રિયા એટલે કે ધાતુ છે એને ક્રિયા અનુસાર એની વહેંચણી કરવામાં આવી છે. ભૂ આદિગણ, ભૂ એટલે કે ભૂ ધાતુ અને બીજા આદિ એની જેવા બીજા ધાતુઓ એટલે એને ભાદિગણ પહેલા ગણમાં આવેલું છે. અદ અને આદિ એટલે કે અદ આદિ અદાદિ એટલે કે અદ ધાતુ અને આદિ એ અદાદિગણ, એવી રીતે દરેક ધાતુઓને વહેંચ્યા છે. એમાં આપણે પહેલું ભાદિગણ, ચોથું દિવાદિગણ, છઠ્ઠું તુદાદિગણ અને દસમું ચુરાદિગણ. આ 4 ગણનો અભ્યાસ આપણે નવમા અને દસમામાં કરવાનો છે.
તો આપણે ધ્યાન આપીશું. ભ્વાદિગણ, દિવાદિગણ, તુદાદિગણ અને ચુરાદિગણ. એમાં આપણે યાદ રાખશું પહેલું, ચોથું, છઠ્ઠું અને દસમું ગણ તરીકે આપણે એનો અભ્યાસ કરીશું. હવે એના ધાતુઓના વર્ગીકરણ વિશે આપણે આગળ સમજીએ. પહેલાં ધાતુઓને જ્યારે આપણે વાક્યમાં પ્રયોગ કરવો હોય ત્યારે વાક્યમાં ધાતુઓના પ્રયોગ વખતે કોઈ કાળની જરૂરિયાત હોય કે ભાઈ કયા કાળમાં એ ક્રિયા થઈ અને એ ક્રિયાને દર્શાવી અને આપણે વાક્યની પૂર્તિ કરીએ. જેમ કે રામ વનમાં જાય છે, તો જાય છે જ્યારે કહું છું ત્યારે જતા ને જોતા આપણે વર્તમાન કાળનો પ્રયોગ કરીએ છીએ. પણ એવી જ રીતે જ્યારે એમ કહીએ કે રામ વનમાં જશે ત્યારે ભવિષ્યકાળનો પ્રયોગ થાય, અને એમ કહીએ કે રામ વનમાં ગયા ત્યારે એ ભૂતકાળનો પ્રયોગ થયો કહેવાય, એવું આપણને જોવા મળે છે. તો આપણે કાળના કેટલાક પ્રકારો જોઈ અને ત્યાર પછી આ ધાતુઓના વર્ગીકરણ વિશે આપણે વિસ્તૃત રૂપે માહિતી મેળવીશું. તો ધાતુઓના વર્ગીકરણમાં ધાતુઓમાં જે વર્ગીકરણ કર્યું આપણે જોયું, એવી જ રીતે કાળનું વર્ગીકરણ જોઈએ તો કાળને 10 ભાગમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે. 10 કાળ બનાવવામાં આવ્યા છે. એને સંસ્કૃત ભાષામાં વ્યાકરણમાં લકાર તરીકે ઓળખવામાં આવે છે. લટ લકાર વર્તમાન કાળ, અત્યારે હાલની ક્રિયા. લટ લકાર જે છે 10 લકારમાં વહેંચવામાં આવ્યું છે. એમાં પહેલો લકાર છે લટ લકાર, અને જે લટ લકાર છે આમાં તમારે બધા જ કાળ ભણવામાં નહીં આવે, પરંતુ પાંચેક કાળ જ ભણવામાં આવશે. પણ દરેક કાળની એક વખત આપણે અહીં આગળ વિસ્તૃત માહિતી મેળવી લઈએ તો લટ લકાર વર્તમાન કાળ, અત્યારે હાલની ક્રિયા, અત્યારે જે ચાલી રહી હોય, જે વર્તમાનમાં હોય, જે ક્રિયા ચાલતી હોય, એ ક્રિયાની વાતને વર્તમાન કાળમાં દર્શાવવામાં આવે છે. લીટ લકાર પરોક્ષ ભૂતકાળ. લીટ લકાર પરોક્ષ ભૂતકાળ માટે વાપરવામાં આવે છે, જે બોલનારની સામે ક્રિયા ના થઈ હોય. પરોક્ષ ભૂતકાળ એટલે કે એવો ભૂતકાળ કે જે પ્રત્યક્ષ ન હોય પણ પરોક્ષ હોય, બરાબર છે. એટલે બોલનારની સામે એ ક્રિયા ન થતી હોય. જેમ કે હું એમ કહું કે એક રાજા રામ થઈ ગયા. તો રાજા રામ, ભગવાન શ્રી રામ જ્યારે જન્મ્યા એ વખતે આપણે કોઈ હાજર નહોતા, તો થઈ ગયા ત્યારે હું કહું છું ત્યારે લીટ લકાર, રાજા રામ બભૂવ, તો એક રાજા રામ થઈ ગયા. તો એ જ્યારે આપણે સામે નથી થઈ એ ક્રિયા, બરોબર છે, તો એ વખતે આપણે પરોક્ષ ભૂતકાળ એટલે કે લીટ લકારનો પ્રયોગ કરીએ છીએ. લૂંટ લકાર. હવે લૂંટ લકાર અનદ્યતન ભવિષ્યકાળ માટે વાપરવામાં આવે છે. અનદ્યતન ભવિષ્ય એટલે કે જે આજે ન હોય પણ કાલે કે પછી હોય. અનદ્યતન એટલે કે આજનું ભવિષ્ય ન હોય, કાલનું અથવા તો એના પછીના દિવસે એટલે પરમ દિવસનું કે પહેલા દિવસનું, એવી રીતે જે ભવિષ્ય હોય પણ એ ભવિષ્ય આજનું ન હોય, તો એના માટે લૂંટ લકાર ઉપયોગ કરવામાં આવે છે. એવી જ રીતે લૃટ લકાર. લૃટ લકાર સામાન્ય ભવિષ્યકાળ, જેમાં વિશેષતા ન દર્શાવી હોય, આજનું ભવિષ્ય હોય. એટલે સામાન્ય ભવિષ્યકાળ કોને કહીશું? કે જે આજે પણ હોઈ શકે છે પણ એમાં વિશેષતા ન હોય, કે એમાં એવું ના દેખાઈ દીધું હોય કે કાલે આવશે, કાલે, પરમ દિવસે, કે એવા શબ્દોની વિશેષતા ન હોય, માત્ર ખાલી એ પછી 2 મિનિટ પછી પણ થઈ શકે, 2 પલ પછી પણ થઈ શકે, જે એવી થવાની જે સંભાવનાઓ હોય એને આપણે સામાન્ય ભવિષ્યકાળ કહીએ છીએ. એવી જ રીતે લોટ લકાર અનુજ્ઞાકાળ. હવે લોટ લકાર છે એ શેના માટે ઉપયોગમાં આવે છે? તો એ આજ્ઞા, અનુમતિ, પ્રશંસા, પ્રાર્થના, નિમંત્રણ અને આશીષ, આ માટે, આ દરેક વિશેષ માટે આપણે લોટ લકારનો ઉપયોગ કરીએ છીએ. બરાબર? જેમ કે કોઈને આજ્ઞા આપવી હોય, કોઈને અનુમતિ આપવી હોય, પ્રશંસા કરવી હોય, પ્રાર્થના કરવી હોય કે નિમંત્રણ કે આશીષ એટલે આશીર્વાદ આપવા હોય, તો એના માટે લોટ લકારનો પ્રયોગ થાય છે. એવી જ રીતે લંગ લકાર. હવે લંગ લકારનો ઉપયોગ અનદ્યતન ભૂતકાળ માટે થાય છે. અનદ્યતન ભૂતકાળ એટલે કે આજથી પહેલાનો ભૂતકાળ, બરાબર? તેને આપણે આજનો ન હોવો જોઈએ, અનદ્યતન છે. અનદ્યતનનો અર્થ જ થાય અદ્યતન ન ઇતિ અનદ્યતન, જે આજનો ન હોય, જે આજથી પછીનો, બરાબર? આજનો ન હોવો જોઈએ પણ આજથી પહેલાનો જે ભૂતકાળ હોય તેને આપણે અનદ્યતન ભૂતકાળ એવું કહીએ છીએ, બરાબર?
એટલે કે લંગ લકારમાં ફરી એક વખત થોડું જણાવી દઉં કે આજથી પહેલા એટલે શું કે ગઈકાલે કે પરમ દિવસે, બરાબર. પણ આ લંગ લકાર એટલે અહીંયા આગળ લીટ લકાર ને લંગ લકારમાં પાછું તમે બંને ભૂતકાળનું જ છે, પણ લીટ લકાર જે છે એ પરોક્ષ છે અને અનદ્યતન ભૂતકાળ જે છે પ્રત્યક્ષ છે. જે આપણી ઉપસ્થિતિમાં થયું હોય એને આપણે અનદ્યતન ભૂતકાળથી ત્યાં આગળ પ્રસ્તુત કરી શકીએ છીએ. વિધિર્લિંગ લકાર. હવે વિધિર્લિંગ લકાર છે એ સંભવનાર્થ કાલ માટે, તો એની માટે સંભાવના, યોગ્યતા, આમંત્રણ, નિમંત્રણ કે આદેશ કે પ્રાર્થના માટે વિધિર્લિંગ લકારનો પ્રયોગ થાય છે. સંભાવના એ કદાચ થશે, એ સંભાવના છે ને જે, એના માટે વિધિર્લિંગ લકારનો પ્રયોગ થાય. યોગ્યતા, આ કરવાની યોગ્ય છે, તો એના માટે પણ વિધિર્લિંગ લકારનો પ્રયોગ થાય. આમંત્રણ, જો આમંત્રણ અને નિમંત્રણ બંને અલગ છે. આમંત્રણ એક જણા માટે હોય, અરે સોરી, આમંત્રણ બધા જ માટે હોય અને નિમંત્રણ કોઈ એક પરફેક્ટ એક વ્યક્તિ માટે, બરાબર, નિશ્ચિત કોઈ એક વ્યક્તિ માટે જ્યારે આપણે એને આવવા માટેનું જે પ્રાર્થના કરીએ એને નિમંત્રણ કહીએ. આમંત્રણ અને નિમંત્રણ બંને વચ્ચેનો ફરક જુઓ. પછી આદેશ, અહીં આદેશ આપવા માટે પણ વિધિલિંગ લકાર વપરાય છે. હવે આદેશને આજ્ઞામાં પણ, જો લોટ લકારમાં પણ આજ્ઞા છે, પણ આમાં આદેશ છે. આજ્ઞા હંમેશા પ્રત્યક્ષ રીતે દઈ શકાય અને આદેશ છે એ પરોક્ષ હોય છે. પ્રત્યક્ષ એટલે કે સામે ઊભા રહી આમ કર એમ કહીએ એને આજ્ઞા કહેવાય, અને આમ કરવું જોઈએ એને આદેશ કહેવાય, બરોબર. જે પ્રત્યક્ષ ન હોય, પરોક્ષ રીતે કહી જઈએ એને આપણે આદેશ કહીએ. અને પ્રાર્થના, એ માટે વિધિલિંગ લકાર વપરાય. ત્યાર પછી છે આશીર્લિંગ લકાર. હવે આશીર્લિંગ લકાર જે છે એ આશીર્વાદના અર્થમાં છે. આશીર્વાદના અર્થમાં એનો પ્રયોગ થતો જોવા મળે છે. ત્યાર પછી છે લૃટ લકાર, હા, લૃંગ લકાર. લૃંગ લકાર સામાન્ય ભૂતકાળમાં કે જેમાં વિશેષતા ન દર્શાવી હોય, પણ જેમાં માત્ર કાલનું ભૂત હોય તો પણ એ ચાલે. કાલનું ભૂતકાળ થયો હોય તો પણ ચાલે, પણ વિશેષતા ન હોય, બરોબર, તો એને સામાન્ય ભૂતકાળ, બરોબર. અદ્યતન હોય તો પણ ચાલે. આજનું ભૂતકાળ થયું હોય કે જેમ કે એમાં વિશેષતા ન દર્શાવીએ, પણ એમ કે એ ગયો, બરોબર, એ હમણાં જ ગયો હોય તો પણ ચાલે, બરોબર. અને કાલનું ભૂતકાળ હોય તો પણ ચાલે. વિશેષતા ન દર્શાવવી હોય એને સામાન્ય ભૂતકાળ ઋંગ લકાર તરીકે ઓળખાય છે. તેવી જ રીતે આ લુંગ લકાર હતું. હવે લૃંગ લકાર. લૃંગ લકાર જે છે એ હેતમદ્ભૂત કાલ માટે, હેતુમદ્ભૂત કાલ એટલે કે શરત મૂકવામાં આવી હોય, કદાચ આમ હોત તો એમ હોત, કદાચ આમ હોત તો આમ થાત, આવી જે બધી શરતો સાથે મૂકવામાં આવતા કાળને લુંગ લકાર તરીકે સંસ્કૃત ભાષામાં વર્ણવવામાં આવ્યું છે. બરાબર? તો આ રીતે લટ, લટ લકાર 1, લીટ લકાર 2, લૃટ લકાર 3, લૃટ લકાર 4, લોટ લકાર 5, લંગ લકાર 6, વિધિલિંગ લકાર 7, આશિલિંગ લકાર 8, લૃંગ લકાર 9 અને લૃંગ લકાર 10. તો આ 10 લકારોમાં એ કાળનું વર્ગીકરણ, વિભાગીકરણ કરવામાં આવ્યું છે. એક 11મો લકાર છે જે લેટ લકાર છે, પણ એ લેટ લકાર તમારે ક્યાંય ભણવામાં આવતો નથી. એ લકારને વેદનો લકાર કહેવામાં આવ્યો છે, કે વેદમાં કહેવામાં આવેલા જે કોઈ જે વૈદિક સંસ્કૃત ભાષા છે અને એમાં વેદમાં આવેલો જે કાળ છે એને આપણે લેટ લકાર તરીકે ઓળખીએ છીએ. બરાબર છે? તો આપણે આજે માત્ર લકારની આપણે લકારનું પણ જ્ઞાન મેળવ્યું અને સાથે સાથે આપણે ધાતુનું વિભાગીકરણ પણ જોયું. હવે ધાતુનું વિભાગીકરણ એને થોડુંક ઊંડાણપૂર્વક આપણે હવે જ્યારે મળીશું ત્યારે આપણે આગળ જોઈશું. તો આજે અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.